દાહોદ જિલ્લાના સંજેલી ગોધરા જતા માર્ગ પર અનેકવાર નાના મોટા અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે આ જુસા ઘાટીમાં વળાંક અને સિંગલ પટ્ટી સાંકડા નાળા પર અગાઉ પણ વાહનો પલટી મારવાના બનાવો પણ બનવા પામ્યા છે, પણ તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં ન આવતું હોવાથી તંત્ર આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ જોવાઈ રહ્યું છે. તો જાણે લાગતા વળગતા અધિકારીઓ આ માર્ગ પર કોઈ મોટો અકસ્માત થાય તેની રાહ જોઈ રહી છે કે શું? જેથી વહેલી તકે તંત્ર દ્વારા ડબલ પટ્ટી માર્ગ બનાવવામાં આવે તેમજ સાંકડું નાળામાં મરામત કરાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. ત્યારે સંજેલીથી સૂલિયાત ગોધરા તરફ જવાના મુખ્ય માર્ગ પર જુસ્સા ઘાટીમાં ઉતાર ચઢાવવાળા સિંગલ પટ્ટી માર્ગ પરના સાંકડા પલડા ઉપર અચાનક પૂર ઝડપે ડમ્પર આવી જતા ST બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હોવાનું સામે આવ્યું છે. જોકે ડ્રાઈવર ચાલકે બસ સ્ટેરિંગ પર કાબુ કરી લેતા બસ ઊંડી ખાઈમાં ખાબકતા બચી જવા પામી હતી. તો આ ઘટનાને પગલે મુસાફરોમાં જીવ તાળવે ચોંટી ગયા હતા. તો બૂમાબૂમ થતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ચાલકની સમય સૂચકતાથી મોટો અકસ્માત ટળી જવા પામ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર ભુજથી વહેલી સવારે સંજેલી તરફ આવી રહેલી ST બસમાં 20 જેટલા મુસાફરો બસમાં સવાર હતા. ત્યારે સંજેલીથી 7 કિલોમીટર દૂર સાંકડા નાળા પર અચાનક ટર્નિંગમાં જ પૂર ઝડપે ડમ્પર આવી ગયું હતું. તો ડમ્પર આવી જતા બસ ચાલકે રોડની સાઈડમાં બસ ઉતારી દીધી હતી અને ડ્રાઈવર સાઈડનું પાછળનું ટાયર અદ્ધર થઈ જતા બસ ઊંડી ખાઈમાં ખાબકે તે પહેલાં જ ઊભી થઈ જવા પામી હતી. ત્યારે મુસાફરોમાં અકસ્માત સર્જાયો તેમ બસ અચાનક જ બ્રેક મારી ઊભી કરી દેતા ભારે બૂમાબૂમ થવા લાગી હતી. સંજેલીથી ગોધરા તરફ જવાના મુખ્ય માર્ગ પર સિંગલ પટ્ટી રસ્તાના કારણે તેમજ ઉતાર ચઢાવ વળાંકવાળા રસ્તા પર નાળું સાંકડું હોવાના કારણે આ ઘટના બનવા પામી હતી. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી વારંવાર વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ આ બાબતે કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી.
બોલો, શું બનાવ બન્યો?
બનાવ તો જુસ્સા ગામ, સંજેલી તાલુકો, દાહોદ જિલ્લાનું એક છેલ્લું ગામ દાહોદ જિલ્લાનું, અને ત્યાં એક મોટું સ્ટેટ વખતનું એક નાળું છે અને તેને અમે તંત્ર દ્વારા એમ કે આ સ્ટેટ હાઈવે અને સ્ટેટ વખતનો રસ્તો છે, મારા 55 વર્ષથી છે એ મને ખબર નથી, એના પહેલાંનો બનાવેલો આ રસ્તો છે, એ તે વખતનું નાળું છે. એમાં મેં વચ્ચે આ સ્ટેટવાળા જે રસ્તાવાળા જે આવ્યા ને એમને જાણ કરી હતી કે સાહેબ આ રીતેની પરિસ્થિતિ છે, નીચે ઉતારીને અમે મૌખિક રજૂઆત કરી બતાવ્યું હતું, એના ફોટા પાડી ગયા, પણ આજ દિન સુધી આ લોકોએ કંઈ કર્યું નથી. વારંવાર અકસ્માત થાય છે અહીંયા અને બે વાર તો ટ્રકો પલટી ખાઈ ગઈ હતી, અહીંયા ખાધી હતી, પેલી બાજુ ખાઈ ગઈ હતી, નાળા જેવું દેખાતું નહીં, નીચે બહુ ઊંડો ખાડો છે અને એમાં વારંવાર આવું થયા કરે છે. અમે સરકારશ્રીને અમારી પંચાયત દ્વારા આને જાણ કરવામાં આવી હતી કે સાહેબ આ રીતેની પરિસ્થિતિ છે. મેં મૌખિક રજૂઆત એવી કરી કે સાહેબ અમારા 55 વર્ષથી એ મને ખબર નથી, એના પહેલાંનો આ રસ્તો બનેલો છે, છતાં પણ એ સાહેબો જોઈ ગયા, એનો ફોટો પાડી ગયા, પણ આજ દિન સુધી કંઈ કર્યું નથી. એટલે વહેલી તકે અહીંની આ નાળાની તાત્કાલિક સારા સમારકામ કરે, બાંધે અને આ અકસ્માત થતાં બંધ થાય એવી અમારી રજૂઆત છે. એટલે આગળ તંત્રને જાણ થાય, જાણ માટે તમે કંઈક આનું એ કરો એવી અમારી.
શું નામ આપનું?
મારું નામ રાવત અનોપસિંહ ગુલાબસિંહ, જુસા ગામ, સંજેલી તાલુકાના, દાહોદ જિલ્લાનો છું.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.